લોકસભાની ચૂંટણીમાં પ્રથમ તબક્કાની બેઠકો પર પ્રચાર તેજ બનાવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે જમ્મુ કાશ્મીરમાં પ્રથમ વખત સત્તાવાર રીતે ચૂંટણી પ્રચારે પહોંચી ગયા બાદ મહત્વની જાહેરાત કરતા જણાવ્યું કે જમ્મુ કાશ્મીરને ટૂંક સમયમાં જ પૂર્ણ રાજ્યનો દરજ્જો મળી જશે. આ ઉપરાંત કહ્યું કે રાજ્યમાં વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજવા તૈયારી થઈ ગઈ છે. મોદીએ કલમ 370ની નાબૂદી પછીની પરિસ્થિતિનો ઉલ્લેખ કરતા કહ્યું કે રાજ્યમાં જે રીતે સહેલાણીઓ અને શ્રદ્ધાળુઓની રેકોર્ડ બ્રેક સંખ્યા આવી રહી છે, તેથી હવે હું રાજ્યના યુવા વર્ગના સ્વપ્નો પૂરા થતા જોઈ રહ્યો છું. ગુજરાત સરકારના વન વિભાગ સાથે મળીને રિલાયન્સે ગીર રક્ષિત વિસ્તારના 1534 ખુલ્લા કુવા ફરતે સંરક્ષણ દિવાલ બાંધવાનું કાર્ય પૂર્ણ કર્યું. આ પહેલને હેતુ વન વિસ્તારમાં વન્યજીવો, ખાસ કરીને ગુજરાત અને ભારતના ગર્વ સમાન એશિયાટિક સિંહોની સુરક્ષામાં વધારો કરીને તેમને મૃત્યુ થતા ઈજાથી બચાવવાનો છે. ખુલ્લા કુવા ફરતે સંરક્ષણ દિવાલ બાંધવા માટે ગુજરાત સરકારના વન વિભાગ સાથે જૂન 2021માં એમઓયુ કર્યો હતો. ગીર પૂર્વ વિભાગમાં 638 કુવા અને ગીર પશ્ચિમ વિભાગના માળિયા, તલાળા અને કોડીનારના 896 કુવા ફરતે સંરક્ષણ દિવાલ બાંધી છે. દેશમાં આગામી સમયમાં સંગઠિત અને બિન સંગઠિત ક્ષેત્રના કામદારો અને કર્મચારીઓ માટે આશીર્વાદરૂપ પ્રોવિડન્ટ ફંડમાં હાલ જે રૂપિયા 15,000ની પગાર મર્યાદા છે તે વધારીને 21,000 કરવા મોદી સરકાર વિચારણા કરી રહી છે. છેલ્લે 2014માં આ સીમા 6,500થી વધારીને રૂપિયા 15,000 કરવામાં આવી હતી. જ્યારે કર્મચારી વીમા યોજના, જેને ESIC તરીકે ઓળખવામાં આવે છે, તેના લાભાર્થી બનવા માટે વેતન મર્યાદા 21,000 છેક 2017માં કરવામાં આવી હતી. 1952માં કર્મચારીઓની નિવૃત્તિ પછી આર્થિક સામાજિક સુરક્ષા તરીકે આ યોજનાનો અમલ શરૂ કરાયો હતો. ભારતીય બુલિયન માર્કેટમાં તેજી અટકાવવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. આજે 12 એપ્રિલ 2024ના રોજ પણ સોના ચાંદીના બંનેના ભાવમાં વધારો થયો છે. મોંઘું થયા બાદ સોનાની કિંમત 72,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામને પાર પહોંચી ગઈ છે. ચાંદીની કિંમત 83,000 રૂપિયા પ્રતિ કિલોથી વધુ છે. રાષ્ટ્રીય સ્તરે 999 શુદ્ધતાના 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 72,967 રૂપિયા, જ્યારે 999 શુદ્ધતા ચાંદીની કિંમત 83,605 રૂપિયા છે. ગ્રાહકોને હવે ઓનલાઈન ફરિયાદની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. કેન્દ્રના ગ્રાહક બાબતોના મંત્રાલયે દેશભરની ગ્રાહક અદાલતને 15 એપ્રિલથી ઓનલાઈન સુનાવણી કરવા સૂચના આપી છે. ગ્રાહક તકરાર નિવારણ પંચ દ્વારા સુનાવણી માટેની માર્ગદર્શિકા પણ જારી કરવામાં આવી છે. ઓનલાઈન સુનાવણી પ્રક્રિયાથી વિવિધ ફરિયાદોના કિસ્સામાં ઓનલાઈન સુનાવણીથી ગ્રાહકોને સરળતા રહેશે, સમય અને ખર્ચ પણ બચશે. ગ્રાહકો કોર્ટ 2 કરોડથી વધુના દાવાઓના કેસ સાંભળે છે. રાજ્ય ગ્રાહક તકરાર નિવારણ પંચના હવાલે 50 લાખથી 2 કરોડના દાવાના કેસ સોંપાય છે. તમિલનાડુના તિરુનેલવેલીમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ સભા સંબોધતા કહ્યું કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ, સીબીઆઈ, આઈટીનો રાજકીય હથિયાર તરીકે ઉપયોગ થાય છે. ચૂંટણી કમિશનરોની પસંદગી વડાપ્રધાન દ્વારા કરવામાં આવે છે. ચૂંટણીના 2 મહિના પહેલા કોંગ્રેસ પાર્ટીના બેંક ખાતાઓ ફ્રીઝ કરવામાં આવે છે અને મુખ્યમંત્રીની ધરપકડ કરવામાં આવે છે. વિપક્ષના નેતાઓને ધમકાવવામાં આવે છે અને સમગ્ર વિચાર અને એ સુનિશ્ચિત કરવાનો છે કે ભારતના 3-4 સૌથી ધનાઢ્ય લોકો ભારતમાંથી લાભ મેળવે. નરેન્દ્ર મોદીને એક જ બાબતની ચિંતા છે કે આ દેશની નાણાકીય અને સંચાર વ્યવસ્થા પર એક અધિકાર છે.
ગુજરાતમાં ચૂંટણીનો પ્રચાર ધમધમાટ શરૂ થઈ ગયો છે, ત્યારે બનાસકાંઠા ભાજપના પીઢ નેતા શંકર ચૌધરી સામે કોંગ્રેસ પક્ષે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી છે. આદર્શ આચારસંહિતા મુજબ બંધારણીય પદ ધારકો કોઈપણ રાજકીય પક્ષ માટે પ્રચાર ન કરી શકે, તેમજ વિધાનસભાના સ્પીકર રાજકીય પ્રવૃત્તિનો ભાગ ન બની શકે. સાથે સાથે શંકર ચૌધરીએ આદર્શ આચારસંહિતાનો તથા સંસદીય પ્રણાલીઓ તથા કાર્યરીતિ ભાગ 1 પ્રકરણ 9નો ભંગ કરી તેઓ પ્રચારમાં જોડાયા હતા. બનાસકાંઠા ભાજપના ઉમેદવારની તરફેણમાં રાજકીય પ્રચાર શરૂ કર્યો હતો. અમદાવાદ શહેરમાં અકસ્માતનો સિલસિલો યથાવત છે. અમદાવાદ નબીરા સુધરશે નહીં. વાડજમાં કાર ચાલકે સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. દ્રશ્યોમાં જોઈ શકાય છે તેમ ફૂટપાથ કૂદીને કાર ઝૂંપડામાં ઘૂસી ગઈ હતી. આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. જેમાં વાડજ પાસે અકસ્માત કર્યા બાદ અકસ્માત કરનારે દાદાગીરી કરી છે, ત્યારે અકસ્માત બાદ કાર ચાલકની દાદાગીરી સામે આવી છે. કાર ચાલકના પરિવાર સભ્યોનું ગેરવર્તન સામે આવ્યું છે, જેમાં અકસ્માત સર્જનારે જણાવ્યું કે પૈસાથી બધું પતાવી દઈશું. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે બીઆરએસ નેતા કવિતાને 15 એપ્રિલ સુધી સીબીઆઈની રિમાન્ડ પર મોકલી છે. તપાસ એજન્સીએ શુક્રવારે 5 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેના પર સ્પેશિયલ જજ કાવેરી બાવેજાની કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. સીબીઆઈએ 11 એપ્રિલે એટલે કવિતાની ધરપકડ કરી હતી. ઈડી અનુસાર 33% નફો ઇન્ડોસ્પિરિટ્સ દ્વારા કવિતાને પહોંચ્યો હતો અને કવિતા દારૂના વેપારીઓની લાંબી સાઉથ ગ્રુપ સાથે સંકળાયેલી હતી. ત્યારે ઈડીએ કવિતાની પૂછપરછ માટે 2 સમન્સ મોકલ્યા હતા, પરંતુ તેણે અવગણના કરી અને હાજર ન થયા. ત્યારે દરોડામાં તેણીની ધરપકડ કરવામાં આવી. અદાણી ગ્રુપના ગૌતમ અદાણી હાલ એનર્જી સેક્ટર પર ફોકસ કરી રહ્યા છે, ત્યારે અદાણી ગ્રુપે ગુજરાતના ખાવડામાં ઉજ્જડ જમીન પર વિશ્વનો સૌથી મોટો ગ્રીન એનર્જી પ્લાન્ટ ઊભો કરી દીધો છે. પાકિસ્તાન નજીક આવેલ આ પ્લાન્ટ ફ્રાન્સની રાજધાની પેરિસ કરતાં 5 ગણો મોટો છે. આ પ્લાન્ટમાં સૌર ઉર્જા અને પવન ઉર્જાથી ગ્રીન એનર્જી બનાવવામાં આવશે. આ પ્લાન્ટ લગભગ 538 વર્ગ કિલોમીટરમાં ફેલાયેલ છે અને ક્ષમતા 2000 મેગાવોટ તથા 2 ગીગાવોટ વીજળી ઉત્પાદનની છે. કંપનીની યોજના નાણાકીય વર્ષ 2024-25માં જ આને 4 ગીગાવોટ સુધી પહોંચાડવાની છે.